EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દેવ દિવાળીને લઈને ખેડબ્રહ્મા ખાતે આવેલ મિની અંબાજી ખાતે ઓળખાતા મા અંબેને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. કાર્તિક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળી. આ દિવસે ખેડબ્રહ્મા ખાતે આવેલ મા અંબિકાને દર વર્ષ કાર્તિક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અન્નકૂટનો ભોગ ધરાવાય છે. ત્યારે આ દિવસે ખેડબ્રહ્મા ખાતે આવેલ હરણાવ નદીનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસે દૂર દૂરથી લોકો પોતાના પિતૃઓના હાડ નદીમાં પધરાવા આવે છે. અહીં નદીમાં સ્નાનનું પણ મહત્વ રહેલું છે. કાર્તિકી પૂનમ અને દેવ દિવાળીને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં યાત્રાળુઓનો ઘસારો જોવા મળ્યો હતો. આ દિવસે શ્રદ્ધાળુઓ હરણાવ નદીમાં સ્નાન કરી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.